જય માતાજી મિત્રો, સ્વાગત છે ને આ વિડીયોની અંદર. તો આ દિવાળી અથવા આ નવરાત્રીના તહેવારો ઉપર તમે પણ ગાડી લેવાનું વિચારતા હોય ને, તો gujrat કાર પોઈન્ટની અંદર તમને 40, 50 અથવા 60થી 70 હજાર ડાઉન પેમેન્ટની અંદર ગાડી મળી રહેવાની છે. સાથે સાથે મિત્રો, તમને લોન પણ ઉપલબ્ધ કરી આપવામાં આવે છે. 4થી 5 દિવસની અંદર તમને લોન કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર અમારો કોન્ટેક્ટ નંબર હોય છે, કોલ મેસેજ કરીને તમે વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. ઇકોમાં વાત કરીએ ને, તો આપણી જોડે તમને 2014થી લઈને 2024ના મોડલની અંદર, લેટેસ્ટ મોડલની અંદર પણ તમને ગાડી જોવા મળી જશે. દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન અમારી જોડે તમને જોવા મળશે, પણ વ્યાજબી ભાવની અંદર, સારી એવી કન્ડિશનમાં, ફૂલ કન્ડિશનની અંદર તમને ગાડીઓ જોવા મળે છે. દરેક ગાડીની અંદર લોન કરી આપવામાં આવે છે. અમારી જોડે તમને ફેમિલી કારથી લઈને ધંધા માટેની કાર પણ તમને જોવા મળી જશે. અમારી જોડે તમને બોલેરો પિકઅપ છે, આઈસર છે, સુપર કેરી છે, અલ્ટો, વેગેનર, સ્વિફ્ટ ડિઝાયર, ઓમની વાન પણ તમને જોવા મળી જશે. ઇકોમાં તમને ફૂલ સ્ટોક જોવા મળી જશે. આ દિવાળી ધમાકેદાર ઓફર તમારા માટે 40થી 50 હજાર ડાઉન પેમેન્ટની અંદર મિત્રો ગાડી મળી રહેશે. લોન પણ કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે ગાડી લેવી, ગાડીનું વેચાણ કરવું, ગાડીને એક્સચેન્જ કરવી હોય તો પણ અમારે તમને કરી આપવામાં આવશે, પણ વ્યાજબી ભાવની અંદર, સારી એવી કન્ડિશનની અંદર તમને મળી રહેશે મિત્રો. તો આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.